વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભામાં યુપીના હાથરસના પુલરાઈ ગામમાં મંગળવારે બપોરે સત્સંગ પૂરો કર્યા બાદ નારાયણ સાકર હરિ તરીકે જાણીતા સૂરજપાલ ઉર્ફે ભોલે બાબાની કાર નીકળી હતી અને તેમના ચરણસ્પર્શ કરવા લોકો ગાડી પાછળ દોટ મૂકી હતી. બસ તેમાં જ એકસો એકવીસ લોકો મૃત્યુ પામનાર લોકોને સભામાં બે મિનિટનો મૌન પાડી શ્રદ્ધાંજલિ આપી સભા મુલવી રાખવામાં આવી. ઉત્તર પ્રદેશના હાથરસ જિલ્લામાં મંગળવારે એક મોટી ઘટના બની હતી. ભોલે બાબાના સત્સંગમાં અચાનક નાસભાગ મચી ગઈ, જેના કારણે ત્યાં પહોંચેલા સેંકડો લોકો ઘાયલ થયા હતા. પ્રાપ્ત માહિતીના આધારે અત્યાર સુધીમાં પચ્ચીસ મૃતદેહો એટા જિલ્લામાં પોસ્ટમોર્ટમ હોમમાં પહોંચ્યા છે, જ્યારે મૃત્યુઆંક એકસો વીસથી વધુ લોકો મૃત્યુ થયું છે. ઉત્તર પ્રદેશના હાથરસમાં ઘણા લોકોના દુઃખદ મોત થયા છે. આ અકસ્માતમાં જીવ ગુમાવનારા લોકો પ્રત્યે હું સંવેદના વ્યક્ત કરું છું. હું ઘાયલોના ઝડપથી સ્વસ્થ થવાની કામના કરું છું. રાજ્ય સરકારની દેખરેખ હેઠળ વહીવટીતંત્ર રાહત અને બચાવ કાર્યમાં લાગેલું હતું. ત્યારે વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભામાં મળી હતી, જેમાં હાથરસમાં ઘણા લોકોના મૃત્યુ પામેલા લોકોને બે મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને સભા મુલતવી રાખવામાં આવી છે. ત્યારે આ સભા આગામી વીસમી જુલાઈના રોજ મળનાર છે. ત્યારે વડોદરાના પ્રથમ નાગરિક પિંકી સોનીએ જણાવ્યું કે
ઉત્તર પ્રદેશના હાથરસમાં રતિ રતિભાનપુર ગામમાં મંગળવાર બીજી જુલાઈના રોજ ભોલે બાબાના સત્સંગ દરમિયાન થયેલી ધક્કામુક્કીમાં લગભગ એકસો વીસ કરતાં વધારે લોકો અવસાન થયા છે. તે બદલ વડોદરા શહેર મહાનગરપાલિકામાં સર સયાજીરાવ સભાગૃહમાં યોજાયેલી આજની સભા ભારે દુઃખ અને શોકની લાગણી અનુભવે છે અને એમની સાથે લાગણીથી સર્વ સભાસદશ્રીઓ જોડાયેલા છે. ત્યારે આ મૃતકોના માનમાં બે મિનિટ મૌન પાળી અને ઈશ્વર તેમના આત્માને શાંતિ આપે તથા તેમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી ભાવના સાથે આજ રોજ મળેલી સામાન્ય સભા તારીખ વીસમી જુલાઈના રોજ મળવા પર મુલતવી રાખવામાં આવી છે.